પપ્પા, હું બહાર જાઉં છું રોહનને મળવા. મારે હજુ એકવાર એને મળવું છે, એટલે મેં એને સ્કાય મોલ પાસે બોલાવ્યો છે.
કેમ તારે રોહનને પાછું મળવું છે? આ રોહન પરમ દિવસે જોવા આવ્યો ત્યારે તો તું એને મળી હતી અને બધી વાતચીત પણ કરી છે, તો આ અચાનક કેમ પાછું મળવાનું?
હા પપ્પા, એ વાત સાચી છે કે પરમ દિવસે મેં અને રોહને વાતચીત કરી હતી, પણ મને હજુ પણ પૂરેપૂરો સંતોષ નથી થયો એની વાત પરથી.
એટલે બેટા તું કહેવા હું માંગશો?
એ જ કે મને ડાઉટ છે કે રોહન આપણાથી કંઈક તો છુપાવી રહ્યો છે.
હું છુપાવી રહ્યો છે રોહન? તને શું લાગે છે?
એ તો હવે હું એને ફરી એકવાર મળું પછી જ ખબર પડે એમ છે. અ, પપ્પા, હું તમારી અને મમ્મીની પરમિશન લેવા આવી છું કે મને રોહનને મળવા જવા દો.
બેટા, આ રોહન મારા મિત્ર મનસુખભાઈનો દીકરો છે. આ રોહન જ્યારે નાનો હતો ને ત્યારથી હું એને ઓળખું છું. એ છોકરામાં કાંઈ જોવા જેવું છે જ નહીં.
પણ ભલે ને એને મળવું હોય તો મળી આવે રોહનને, એને સંતોષ થઈ જાય ને.
તો ઠીક છે બેટા, આ રોહન હારે એક મુલાકાત કરી એમાં તને સંતોષ ના હોય તો બીજી વખત મળીને ખાતરી કરી લે.
Thank you પપ્પા, thank you mummy. અને હું છે ને બપોર સુધીમાં પાછી આવી જઈશ, એટલે તમે ચિંતા નહીં કરતા. હા, બાય.
હા હા, બાય. <laughs> આ અત્યારના છોકરા છોકરીઓને આ એક રિવાજ જ થઈ ગયો છે, એક વખત મળવું ને બે વખત મળવું ને. એટલે આપણા વખતમાં તો આપણે એકબીજાના મોઢાય ન ભાળતા. <laughs>
અત્યારનો બધો રિવાજ બદલી ગયો છે, એટલે આપણા જમાનાનું પકડી નહીં બેહવાનું, છોકરાઓને એ રીતે જિંદગી જીવવા દેવાની.
હા હા હા.
હાય રોહન, કેમ છે તું?
હા આશા, બસ એકદમ મજામાં. પણ આશા, તે મને અહીંયા આમ ફોન કરીને કેમ બોલાવ્યો?
અ, રોહન, તું મને પરમ દિવસે મળ્યો તો હતો, આપણે બંને વાતચીત પણ કરી હતી, પણ અ, મને એ બધી વાતથી સંતોષ નથી થયો, એટલે મારે થોડી વાતચીત કરવી છે તારી સાથે.
હા હા, બોલ ને, શું તારે શું પૂછવું છે?
રોહન, તારી ઉંમર કેટલી છે?
જી, મારી ઉંમર વીસ વર્ષ છે.
રોહન, તે કહ્યું હતું કે તું છ સાત વર્ષથી જોબ કરે છે અને તે ગ્રેજ્યુએશન પણ કરેલું છે.
હા હા, મેં ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે અને છ સાત વર્ષથી હું પ્રાઇવેટ કંપનીમાં જોબ પણ કરું છું.
પણ રોહન, આ બંને વાતોનો મેળ નથી ખાતો. જો તે ગ્રેજ્યુએશન કર્યું હોય તો તારી ઉંમર આશરે સત્તર અઢાર વર્ષની હોવી જોઈએ અને બે વર્ષથી બે ત્રણ વર્ષથી તું નોકરી કરતો હોવો જોઈએ, બરાબર? અથવા તો તું તારી ઉંમર છુપાવી રહ્યો છે.
જો આશા, તને મારી વાત ઉપર વિશ્વાસ નથી? જો તને મારી વાત ઉપર વિશ્વાસ ના હોય ને તો તો એક કામ કર, તું તું મારી ઘરે ચાલ અને મારા સ્કૂલના સર્ટિફિકેટમાં જોઈ લે મારી બર્થડે.
નહીં રોહન, મારે હમણાં તારા સર્ટિફિકેટ્સ નથી જોવા. જો તું બર્થ સર્ટિફિકેટના હિસાબે તારી ઉંમર સાચી છે એમ જ કહેવા માંગતો હોય ને, તો તું તારી એજ્યુકેશન બાબતે ખોટું બોલી રહ્યો છે. બોલ, તું કેટલું ભણ્યો છે?
અરે આશા, મેં મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું જ છે. તને મારી વાત ઉપર વિશ્વાસ કેમ નથી આવતો?
અરે ક્યાંથી આવે વિશ્વાસ? આમાં વિશ્વાસ આવે એવું કંઈ છે જ નહીં, તારી વાત જ ખોટી છે.
ઠીક છે આશા, તને જો મારી વાત રોંગ જ લાગતી હોય ને તો હું આજે સાંજે જ તારા ઘરે આવીને મારા સ્કૂલના, મારા કોલેજના બધા જ ડોક્યુમેન્ટ લાવીને બતાવીશ, પછી તો તું માનીશ ને?
હા સારું, એવું જ કર. આજે સાંજે જ તું બધા ડોક્યુમેન્ટ્સ લઈને મારા ઘરે આવજે. અત્યારે હું જાઉં છું, આપણે સાંજે મળીએ. બાય.
બાય.
પણ આશા, તે આ બહુ ખોટું કર્યું. આ રોહનને તારે આવી ઊંડાઈપૂર્વક પૂછપરછ કરવાની જરૂર શું હતી?
પપ્પા, આ તમે કેવી વાત કરો છો? મારે લગ્ન કરીને રોહન સાથે આખી જિંદગી કાઢવાની છે, તો મને જ્યાં સુધી સંતોષ ન થાય ત્યાં સુધી હું ખાતરી તો કરું જ ને.
પણ બટા, આ રોહનના બાપા મનસુખભાઈ મારા બાળપણના ભાઈબંધ છે. અરે ગઠિયો છે મારો, એ ક્યારેય મારી હારે આવી બનાવટ કરે જ નહીં.
પપ્પા, આજના સમયમાં દોસ્ત તો શું, સગા ઉપર વિશ્વાસ રાખવા જેવો નથી.
નમસ્તે અંકલ. નમસ્તે આંટી.
આવ બેટા.
નમસ્તે.
આશા, તને મારી વાત ઉપર વિશ્વાસ નહોતો ને? સંદેહ થતો હતો ને મારી વાત પર? લે, આ મારા ડોક્યુમેન્ટની ફાઇલ છે, જોઈ લે. તે પ્રૂફની જ ફાઇલ છે, બહાર કાઢીને પણ જોઈ શકાય. હા હા, જોઈ લે જોઈ લે. અને આ પેજ ઉલટું કરીને પણ જોઈ લે. મેં મારું ગ્રેજ્યુએશન તો પૂરું કર્યું છે, પણ સાથે સાથે મેં મારી માસ્ટર ડિગ્રી પણ કમ્પ્લીટ કરી છે.
આ ડોક્યુમેન્ટ ઓકે છે અને આ ડોક્યુમેન્ટ્સ જોતા તો લાગે છે કે તે માસ્ટર ડિગ્રી પણ પૂરી કરી જ છે.
જોયું બેટા, મેં તને કીધું તું ને કે આ છોકરો મારા ભાઈબંધનો દીકરો છે અને મારો ભાઈબંધ મનસુખ મારી હારે કોઈ દી બનાવટ ન કરે.
જો આશા, તું મારા ઉપર વિશ્વાસ તો રાખજે જ. જો મારામાં કંઈ ખામી હશે, કંઈ ઉણપ હશે, તો પછી મારે ડરવાની શું જરૂર છે? હું તને સામે ચાલીને કહી દઈશ.
હા જો બેટા, તું આ આશાની વાતનું ખોટું નહીં લગાડતો. એણે તો બસ ખાલી આમ સહજ ભાવથી તપાસ કરી હતી. કોણ જાણે કોણે એના મગજમાં આવું ખોટું ઢૂસું ભરાવી દીધું.
અરે નહીં નહીં અંકલ, મને આશાની આ વાતનું જરાય ખોટું નથી લાગ્યું. અને હા, આ બાબતે તમે જરાય ચિંતા નહીં કરતા.
ચાલો અંકલ, હું હવે રજા લઉં છું.
હવે એમ થોડું છે ભાઈ, બેસ બેસ, કઈ ચા પાણી નાસ્તો કરીને જાજે.
અરે નહીં નહીં અંકલ, મારે હજી જોશી સર સાથે એક મીટિંગ છે, તો ત્યાં જવું પડે એવું છે, એટલે હું પછી આવીશ.
હા, કામ પહેલા. જરૂર જરૂર.
ચાલો, આવજો ત્યારે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા હા, જોઈ લીધું આશા? હવે તો બધું ઓકે જ છે ને? હવે તો તને પૂરો સંતોષ થઈ ગયો ને?
નહીં પપ્પા, મને જરા પણ સંતોષ નથી થયો. રોહનના આ ડોક્યુમેન્ટ્સ જોઈને મારું મન ફરી ગયું છે.
એટલે તું કહેવા હું માગશો એ વાત કરીને?
એટલે એ જ કે હું રોહન સાથે સગાઈ નહીં કરું. એ એક નંબરનો ખોટો માણસ છે, ફ્રોડ છે.
આશા.
હું હાલે છે આના મનમાં? અરે હમણાં ડોક્યુમેન્ટ જોયા ત્યારે એણે જ કીધું કે ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે, તમે તો માસ્ટર ડિગ્રી કરી છે. એ વયો ગયો તો મગજ ભરી ગયું.
નટવર, આ બધું શું હાલી રહ્યું છે ભાઈ તારા ઘરમાં? આ તારી દીકરી આશા મારા રોહનને ઉલટ તપાસ કેમ કરી રહી છે? તને અમારા ઘર ઉપર વિશ્વાસ નથી ભાઈ?
અરે ના ના મનસુખ, એવું નથી. તું તો મારો નાનપણનો ભાઈ બનશો અને તારી ઉપર તો મને મારી જાત કરતા વધારે વિશ્વાસ છે.
તો પછી આ બધું શું છે? આ મારા ઘરને એટલી બધી તપાસ કરવાની શું જરૂર છે? તારી દીકરી તો ઠીક, પણ ભલામણ તને મારી પર વિશ્વાસ નથી?
હમ તારી ઉપર તો મને ભગવાન જેટલો ભરોસો છે, પણ મારી દીકરીને ભરોસો નથી ને. એ આજના જમાનાના રંગમાં રંગાઈ ગયેલી છે. બહુ એક્ટિવ છે મારી દીકરી. આમ રસ્તા ઉપર હાલે ને તો ફૂંક મારી મારીને પગ મૂકે.
નટવર, તારી દીકરી ભલે એના મનમાં બહુ હોશિયાર સમજે છે, પણ એ હોશિયાર નથી, એ મૂર્ખ કહેવાય. મારા રોહને એના બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ બતાવી દીધા તોય સગાઈની ના પાડી દીધી. એ હોશિયાર એના મનમાં સમજે છે ને, એ હોશિયાર ન કહેવાય.
મનસુખ, મારી દીકરી જવાન થઈ ગઈ છે, પણ છતાંય હજી એનામાં બાળપણ જ છે, નાદાની છે થોડીક. પણ તું ચિંતા ન કર, બે ચાર દિવસ જવા દે, હું મારી રીતે એને સમજાવી લઈશ, બધું ઠીક થઈ જાય ભાઈ.
दिल पे पत्थर रख के मुंह पे मेकअप कर लिया, ओ दिल पे पत्थर रख के मुंह पे मेकअप कर लिया, मेरे सैया जी से आज मैंने ब्रेकअप कर लिया, मेरे सैया जी से आज मैंने ब्रेकअप कर लिया, सुबह सवेरे उठ के मैंने ये सब कर लिया, मेरे सैया जी से आज मैंने ब्रेकअप कर लिया, मेरे सैया जी से आज ब्रेकअप कर लिया।
હા છોડી, એથી બે બંધ કર મોબાઈલ તારો, મારે તારું કામ છે. હા, સહી હોય તે ડટ્ટા કાનમાં ભરાવીને મંડાણી જ હોય.
હા, બોલો ને પપ્પા, શું કામ હતું?
હવે કામ શું હોય? આ મને મારો ભાઈબંધ મનસુખ મળ્યો હતો, આ કેટલો ગુસ્સો થઈ ગયો મારા ઉપર.
લે, કેમ વળી? આ મનસુખ કાકા તમારી ઉપર શું કામ ગુસ્સે થઈ ગયા?
તો ગુસ્સો ન કરે તો બીજું શું કરે? આ તારે જે કઈ જોતું હતું એ બધું પ્રૂફ તને રોહને બતાવી દીધું અને છતાંય તે હગાઈની ના પાડી દીધી. કોણ જાણે આ છોકરીના મગજમાં શું હાલે છે, શું હાલે છે તારા મગજમાં?
બેટા, જો તને રોહન ન ગમતો હોય અને બીજો કોઈ છોકરો ગમતો હોય તો તું અમને ખુલીને વાત કર ને.
હા, આ તારી મમ્મીની વાત બરાબર છે. જો તને કોઈ બીજો છોકરો પસંદ હોય અને મારા ભાઈબંધનો છોકરો પસંદ ન હોય ને તો તું અમને કે. આ ખોટી રીતે તું અમને આવી રીતે પાછા ન પાડ.
પપ્પા, મને બીજો છોકરો ગમે છે ને રોહન નથી પસંદ એવું કંઈ નથી. હું શું કામ રોહન સાથે સગાઈ નથી કરવા માંગતી ને એ હું તમને બતાવીશ. પપ્પા, તમે મારી સાથે ચાલો.
પણ ક્યાં
પપ્પા, પહેલા તમે મારી સાથે ચાલો તો ખરી, પછી તમે બધું જ તમારી નજરે જોઈ લેજો.
ક્યાં છે પણ?
જુઓ પપ્પા, આ છે રોહનનું એડ્યુકેશન, આ છે એની સચ્ચાઈ, એની બધી ડિગ્રીઝ. જુઓ, આ તમારો ભાઈબંધ મનસુખનો દીકરો આટલી મોટી કંપનીમાં નોકરી કરે છે.
રોહન, આ બધું શું છે ભાઈ? તું તો મને કહેતો હતો ને કે તું ભણી ગણીને ડિગ્રી કમ્પ્લીટ કરી છે ને કોઈ મોટી કંપનીમાં નોકરી કરે છે. આ છે તારી કંપની? આ પાનનો ગલ્લો, આ ચાની લારી?
અ, અ, ના ના અંકલ, આમ બહાર આવો ને. જો અંકલ, આ મારો ગલ્લો નથી, મારા મિત્રનો ગલ્લો છે. પણ અ, એ અત્યારે બહાર ગયો છે ને એટલે હું અહીંયા ઊભો થયો, બાકી મારો આ ગલ્લો જ નથી.
રોહન, હવે તું કેટલું જુઠ્ઠું બોલીશ? અરે, ક્યાં સુધી આમ ખોટું બોલતો રહીશ? એક ના એક દિવસ તો સચ્ચાઈ સામે આવવાની જ છે ને.
અરે અ, અંકલ, આશા, હું ખોટું નથી બોલતો. અ, અ, જુઓ, આ આ મારો મિત્ર આવી પણ ગયો છે, જોઈ લો એકવાર.
આ રોહન, આ હું તો તને કોઈ એટલો ખાસ ઓળખતો નહોતો, પણ તારો બાપ તારો બાપ મનસુખ તો મારો નાનપણનો ભાઈબંધ છે. એણે મારી હારે છેતરપિંડી કરી.
અ, પપ્પા, આપણે રસ્તા વચ્ચે માથાકૂટ નથી કરવી, આપણે ઘરે જઈને વાત કરીએ.
હા ચાલ. અત્યારે આ મનસુખે મારી હારે બનાવટ કરી છે, મને દગો દીધો છે. અરે મેં તો કોઈ દી કલ્પનાય નહોતી કરી કે મારો નાનપણનો ભાઈબંધ મને અંધારામાં રાખશે.
પણ નટવર, વાત શું છે એ તો મને જણાવો, શું થયું?
હવે એમાં થયું છે એવું કે
પપ્પા, આ બંને બાપ દીકરાએ તો બહુ મોટી ગેમ રમી છે. મેં બધી જ તપાસ કરી લીધી છે. હજુ તો મારે તમને બંનેને એ બંને બાપ દીકરાના વધુ કારસ્તાન બતાવવાના બાકી છે. તમે થોડી વાર બેસો.
આવ પરેશ. અ, પપ્પા, આ પરેશ છે. તમામ સરકારી ડોક્યુમેન્ટ્સનું વર્ક કરે છે અને સરકારી એજન્ટ પણ છે.
હા, બોલને આશા, કઈ કામ હતું? કેમ મને બોલાવ્યો અહીંયા?
પરેશ, તું મારા મમ્મી પપ્પાને જણાવ કે મનસુખભાઈના દીકરા રોહને બધા બોગસ ડોક્યુમેન્ટ બનાવડાવ્યા હતા.
હા અંકલ, એ રોહન મારી પાસે કંઈક એક વર્ષ પહેલા આવ્યો હતો. એ કંઈક કોલેજના અને આઈટીના ડોક્યુમેન્ટ, બોગસ ડોક્યુમેન્ટ બનાવવા આવ્યો હતો.
હું આ રોહને એક વર્ષ પહેલા તો બધા બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા હતા.
હા પપ્પા, રોહને બધા જ ડોક્યુમેન્ટ્સ બોગસ બનાવડાવ્યા હતા. એના ઉપર સ્કૂલ કે કોલેજના કોઈ સહી સિક્કા નહોતા. અને મેં મારી રીતે તપાસ કરી તો મને જાણવા મળ્યું કે રોહન દસ ફેલ છે.
સારું થયું બેટા કે તે તારી રીતે ઊંડાઈપૂર્વક બધી તપાસ કરીને જાણી લીધું, નહીંતર આ મનસુખ તો અમારી દોસ્તીની આડમાં આપણને ફસાવી દેત.
પપ્પા, આજકાલ લોકો આવું જ બધું કરતા હોય છે. કોઈ કોઈના સંબંધ જોતો જ નથી, બસ પોતાના સ્વાર્થ માટે કંઈ પણ બોલે છે અને આવું ખોટું બોલતા તો એ લોકો અચકાતા જ નથી. એટલે પપ્પા, હવે તમે મારા માટે જ્યાં પણ છોકરો જોવ ને ત્યાં પૂરેપૂરી તપાસ કરજો. અ, પરેશ, તું બેસ, હું તારા માટે ચા બનાવી લાવું.
સારું થયું અંકલ, જે થવાનું હતું ને એ થઈ ગયું.